સુરત શહેરમાં વધતી જતી ગુનાખોરીને ડામવા પોલીસ કમિશનર એક્શન મોડમાં આવી છે. ભેસ્તાન બાદ અમરોલી વિસ્તારમાં પોલીસે અલગ ટીમ બનાવી કોમ્બિંગ યોજ્યું હતું.
અમરોલી વિસ્તારમાં રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ અને 100થી વધુ માણસો આ કોમ્બિંગમાં જોડાયા હતા, જેમાં પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ ફિઝિકલ વાયોલન્સ અને અન્ય ગુનાઓમાં સંકળાયેલા આરોપીઓના ઘરો ઉપર સીધી કાર્યવાહી હાથ ધરી હતી. અમરોલીના કોસાડ આવાસ, છાપરાભાઠા, વરિયાવ, ઉત્તરાયણ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. અગાઉ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપી હાલમાં શું કરી રહ્યો છે અને તે ઘરમાં હાજર છે કે કેમ તે અંગે તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી. આ ઓપરેશનમાં 100થી વધુ પોલીસકર્મીઓ સામેલ થયા હતા. રાત્રિના અમરોલીમાં અંદાજિત 4 કલાક ઓપરેશન ચાલુ હતું. અમરોલી પોલીસે કોમ્બિંગ દરમિયાન 13 હથિયાર, 35 જેટલા ઈસમો, 3થી વધુ ગુનાઓ કરેલ ઈસમોની અટકાયત કરી હતી. સાથે જ અલગ અલગ વિસ્તારમાં પીધેલા 5 ઈસમો સામે કાર્યવાહી પણ કરી હતી અને તડીપાર ભંગના ગુનામાં 3 ઈસમોને પકડી પાડ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.